lasaniyo_rotlo બનાવવા માટે સૌથી પહેલાં એક મોટા વાસણમાં 1થી 1.5 વાટકા જેટલો બાજરીનો લોટ લઈ લેશું. તમારે જે સમયે જેટલા રોટલા બનાવવા હોય તેટલો જ લોટ બાંધવો. આ લોટમાંથી અંદાજિત 3 રોટલા બનશે અને 1 કલાક પછી જો તમારે નવા રોટલા બનાવવાના હોય તો તેનો લોટ કલાક પછી જ બાંધવો, એકસાથે બધો લોટ ના બાંધવો. હવે આ બાજરીના લોટમાં લીલી ધાણાભાજી, સમારેલ લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ અને લસણની ચટણી ઉમેરીશું. આ લસણની ચટણીની રેસીપી તમારે જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ લસણની ચટણી તમે ઘરે જ ખૂબ જ સરળતાથી બનાવી શકો છો. અને હવે તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં ધાણા જીરું પાવડર, હળદર, હિંગ, થોડો મરી પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા તમે થોડું લાલ મરચું પાવડર પણ તીખાસ પ્રમાણે ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લેશું, જેથી કરીને બધા જ મસાલા લોટમાં સરસથી મિક્સ થઈ જાય. બધા મસાલા લોટમાં સરસ રીતે મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. લોટમાં બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે રોટલા માટેનો લોટ બાંધીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટ ઢીલો ના થઈ જાય, એટલે બને તો પહેલાં લોટ થોડો કઠણ જ બાંધવો, જેથી આપણે લોટને પાછળથી મસળીએ ત્યારે લોટને ઢીલો કરી શકાય. અને લોટ બાંધતી વખતે જો તેમાં કોઈ પણ મસાલા અથવા તો ધાણાભાજી, લીલું લસણ એવું કોઈ પણ જાતના મસાલા ઓછા લાગે તો લોટ બાંધતી વખતે જ તેમાં ઉમેરી દેવા, જેથી બધા જ મસાલા લોટમાં સરસથી મિક્સ થઈ જાય. અહીંયા મને ધાણાભાજી અને લીલું લસણ થોડું ઓછું લાગતું હતું, એટલે પાછળથી તે ઉમેરીને લોટમાં સરસથી મિક્સ કરી લઈ. હવે આપણે રોટલાનો લોટ બાંધી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે થોડો કઠણ એવો આપણો આ રોટલાનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આ બંધાયેલા લોટમાંથી એક રોટલાનો લોટ અલગ કરી લેશું અથવા તો 3 સરખા ભાગ લોટના કરીને તેમાંથી એક ભાગ લઈ હાથને થોડો પાણીવાળો કરીને લોટને આપણે સરસથી હથેળીની મદદથી મસળીશું. આ સ્ટેપ રોટલો બનાવવા માટે ખૂબ જ અગત્યનો છે. તમે લસણિયા રોટલા બનાવતા હોય કે સાદા રોટલા, લોટને હાથ થોડો પાણીવાળો કરીને સરસથી મસળવો, જેથી આપણા રોટલા ખૂબ જ સરસ રીતે બનશે અને રોટલા બનાવતી વખતે તે ફાટશે પણ નહીં.
2થી 3 મિનિટ જેવું લોટને મસળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે લોટનો કલર પણ કેટલો ચેન્જ થઈ ગયો છે. તો હવે આ લોટના આપણે ગોળ ગોળ વાળી લેશું અને તેનો લુવો તૈયાર કરીશું. તો પહેલાં તો આ જ રીતે વાસણમાં જ ગોળ લુવો તૈયાર કરશું, જેના લીધે લોટની અંદર કોઈપણ જાતની ક્રેક નહીં રહે. અને ત્યાર પછી આ ગોળ ગોળાને હાથ વડે પ્રેસ કરીને તેનો લુવો તૈયાર કરી લેશું. અને હવે આ લુવાને સૌથી પહેલાં કોરા બાજરીના લોટથી કોટ કરી લેશું અને ત્યાર પછી પાટલી ઉપર મૂકી થોડો પ્રેસ કરી લેશું અને પછી વેલણની મદદથી રોટલાને વણીશું. રોટલાને વણતી વખતે વેલણ વડે વધારે પ્રેસ કરીને રોટલાને નથી વણવાનો, એકદમ હળવા હાથે જ રોટલાને વણવાનો છે, જેથી રોટલો સરસથી વણાઈ જાય, તે પાટલીમાં ચીપકે નહીં અને તેમાં વધારે ક્રેક પણ ના થાય. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલો ખૂબ જ સરળતાથી વણાઈ જશે. જો રોટલો પાટલી વેલણમાં ચોંટતો હોય તેવું લાગે તો વધારે કોરો લોટ તમે ભભરાવી શકો છો. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ રોટલો વણાઈ ગયો છે. તો આ રીતે થોડો પતલો એવો જ આપણે રોટલો વણીશું, કેમ કે જેમ રોટલો પતલો હશે તેમ તે શેકાયા પછી વધારે ટેસ્ટી લાગશે. તો હવે રોટલો વણાઈ જાય ત્યાર પછી આ રોટલાને થોડી ગરમ કરેલી નોનસ્ટિક ઉપર મૂકીને રોટલાને શેકીશું. આ નોનસ્ટિકની જગ્યાએ તમે લોખંડના લોઢી ઉપર પણ રોટલાને શેકી શકો છો. રોટલાને એક સાઈડેથી થોડો પકાવ્યા પછી અને ઉપરની સાઈડથી રોટલો થોડો ડ્રાય થવા લાગે ત્યાર પછી આપણે આ રોટલાની સાઈડ ચેન્જ કરી લઈશું. અને ત્યાર પછી જે આ પકાવેલી સાઈડ છે તેના ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું. અહીંયા તેલની જગ્યાએ તમે ઘી પણ લગાવી શકો છો. બીજી સાઈડેથી પણ રોટલો થોડો પાકી જાય ત્યાર પછી ફરીથી રોટલાની સાઈડ ચેન્જ કરી લેશું અને બીજી સાઈડ ઉપર પણ તેલ લગાવી લેશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો. અને ત્યાર પછી રોટલાની સાઈડ ચેન્જ કરતા જઈ અને તેને ઉપરની સાઈડથી તવેથા વડે અથવા તો કોઈ પણ વસ્તુની મદદથી આ રીતે પ્રેસ કરતા જઈ રોટલાની બંને સાઈડ થોડી ગોલ્ડન ડિઝાઇન દેખાવા લાગે ત્યાં સુધી આપણે હવે રોટલાને પકાવીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે રોટલા ઉપર મસ્ત ગોલ્ડન ડિઝાઇન દેખાવા લાગી છે અને રોટલો ઉપરથી થોડો ક્રિસ્પી પણ થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણો આ રોટલો સરસથી પાકી ગયો છે. તો હવે આ રોટલાને આપણે એક પ્લેટમાં લઈ લેશું. અને હવે બીજો રોટલો આપણે ટીપીને બનાવીશું, એટલે કે જે હાથ વડે આપણા મમ્મી અને દાદી બનાવતા હોય તે રીતે બનાવશું. તમને એમ થશે કે આ લોટમાં આટલો બધો મસાલો છે તો રોટલો ફાટવા લાગશે, પણ એવું નહીં થાય. તમે આ રોટલાને પણ સરળતાથી હાથ વડે ટીપી શકો છો.
પણ તેના માટે એક વાત ખાસ જરૂરી છે કે રોટલાના લોટને સરસથી ટીપવો જરૂરી છે. અને ત્યાર પછી ગોળ બનાવી તેનો લુઓ તૈયાર કરવાનો અને ત્યાર પછી બંને હાથની મદદથી તેનો સૌથી પહેલાં તો કુંડા જેવો શેપ આપવો અને ત્યાર પછી આ રીતે તેને બંને હાથની હથેળી મદદથી ટીપવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરળતાથી રોટલો ટીપાય છે. અને રોટલો થોડો ટીપાઈ જાય ત્યાર પછી હાથની આંગળીઓની મદદથી રોટલાની બધી જે બોર્ડર છે તેને થોડી થોડી પ્રેસ કરતા જઈ બોર્ડરને ઇવન બનાવી લેવી. કોઈ જગ્યાએ જાડી હોય તો તેને પાતળી કરી લેવી. અને જો કોઈ પણ જગ્યાએ મસાલાના લીધે રોટલામાં કાણું પડ્યું હોય તો તેને પણ આ રીતે આંગળીની મદદથી જ બૂરી દેશું. અને હવે આ રોટલાને લોઢી ઉપર લઈ હાથને થોડો ભીનો કરીને જો કોઈ પણ જગ્યાએ મસાલાના લીધે ક્રેક થઈ હોય તેવું દેખાતું હોય તો આ રીતે થોડું પ્રેસ કરીને એ બધી જ ક્રેકને બૂરી દેવી. અને હવે આ રોટલાને પણ બંને સાઈડેથી તેલ લગાવીને સરસથી ક્રિસ્પી અને ગોલ્ડન કલરની ડિઝાઇન પડે ત્યાં સુધી રોટલાને શેકી લેશું. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ lasaniya rotla તૈયાર છે. તો આ ગરમા ગરમ રોટલાને લીલી ડુંગળી અને લસણની ચટણી સાથે સર્વ કરશું. શિયાળાની ઠંડીમાં આ lasaniya rotla ખાવાની ખૂબ જ મજા પડે છે. આ રોટલાને તમે દહીં અથવા તો દૂધ સાથે પણ ખાઈ શકો છો. રાતે દૂધ સાથે પણ આ lasaniya rotla ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ શિયાળાની ઠંડીમાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો આ લસણીયો રોટલો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.